હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. થઈ ગયા છે ફ્રી, વાગી ગયા છે બપોરના અઢી. તો હવે કાંઈ કામ નથી, તો આપણે જઈએ છીએ એક ગામમાં આંટો મારવા. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હે આભમાં હે ઝીણી જબુ કે હેવી ઈજલી રે, હે આભમાં હે ઝીણી જબુ કે હેવી ઈજલી રે, હે ઝીણો ઝરમર વરસે મેઘ ગુલાબી, હે નહીં જવા દઉં હે નોકરી રે. હે તમને હે વાલી તમારી નોકરી રે, એ આભમાં હે ઝીણી જબુ કે વીજળી, હે આભમાં નવલા કે ચડિયા અડા દરિયા ને માત સમરિયા રે, આપને વેગે વારું કરતી માતું ભાલે બિરાજીએ નવઘણને. એ નવલાખ ચડિયા ને અડા દરિયા રે માત સમરિયા રે, આપને વેગે વારું કરતી માતું બેઠી ભાલે નવઘણને. ખમા ખમારે તને ખમા ખમારે માડી ખોડલ આઈને જાજી ખમા. પ્રીતમ પ્રીત લગાઈ કે એ દૂર મત જા પરદેશ, અરે રહ્યો હમારી નગરી મેં હમ માંગે તુમ ખોય. અરે રહ્યો હમારી નગરી મેં હમ માંગે તુમ ખોય. અરે પ્રેમ બિના પામે નહીં હે હુનર કરે ભલે હજાર, કહે પ્રીતમ પ્રાણિયા પ્રેમ વિના મળે ની નંદ કુમાર. એમ સંત સટકો લાગ્યા વિના એમ રીજે નહીં કોઈ દી કીર્તાર.
જોઈયળની એ ભમરી બને તો તો નરને કેટલી વાર.
આવ્યા છીએ વાડીએ જિજ્ઞેશભાઈ કવિરાજની હારે દરબાર ને અહીંયા આપણી વાડી છે. નાસ્તો લઈને આવ્યા છે એ તો પેલા નાસ્તો કરી લઈએ. અહીંયા બે હાલો દરબાર.
હાલો હાલો
સમોસા દરબાર ચટણી પીરસે છે, તો હવે ખાઈ લઈએ આપણે. આજ કાંઈ ઉતાવળ વાળું નથી, આજ તો ભાગ પાડી નાખાય એટલે નિરાંતે ખાઈ તો આપણા સમોસા આપણા ભાગમાં રહે, નકર તો ભેગું હોય તો ઉતાવળ રાખવી પડે ખાવામાં, નકર પાછો વારો ન આવે.
કરો ચાલુ, ન કરે એમાંથી નહીં વયું જઈએ, એમાં નહીં રહેતા કે
ના ધ્યાન રાખજે તું પાછો કંટોલા વીણવામાં તે. ક્યાં છે એના બસા છે?
પડીકાના
કેટલા છે?
વિયા કાંઈ વયું ગયું
હમ એક જો અંદર ઉડી ગયું.
એને હું થોડા જવા દે.
હમ હમ તું કઈક માથે નાખતો નહીં.
હા
હમ
જાઓ તમે તો પણ.
જોજે હો, કવડી જાય નહીં, નકર દવાખાને લઈ જાઓ જો કંટોલા વીણવામાં. અમારી વચ્ચે જિજ્ઞેશ કવિરાજ છે ને આ દરબાર ભડકાઈ પકડી લે ભાઈ, ગમે એરું બેરું. આની પેલાના વિડીયોમાં મૂક્યો તમે.
કોન્ટેક્ટ કરો સાહેબ, આનો કોન્ટેક્ટ કરો.
હા ને કંટોલા વીણ્યા છે દરબારે,
હા કાંઈ એવું વીણું નથી.
પાછો જબલું હંતાડ્યું છે
એ કોની હાટું વીણા?
બતાડો બતાડો
બાપુ ને આ છે, બાપુ પાસે કઈ કંટોલા વીણા
ભાઈ. એમાં શું વાંધો, આપણે ક્યાં કઈ ખરાબ કીધું?
બતાડો.
ચો ચો હાલો હાલો આપણી વાડીમાં કાંટો મારીને ફટાફટ નીકળી જાય.
દારૂ પીવા
ઝટકા શરૂ થઈ ગયો તો ન જવું તો હાલો.
ઝટકા ચાલુ થઈ ગયું, બે કડાકા લાગ્યા.
કેમ બંધ થઈ ગયા?
બી તો હતા છે.
હમ બી આવે, બધું આવે,
બી દરબાર નો ઉતારો, દરબાર કોઈ
હવે સાટા આવે છે તો ભાજી ઘર બાજુ, બરોબર ને?
હાકો.
બરોબર.
હા નગર પલ્લી જાય ફોન ફોન તો પલ્લે કઈ નહીં થાય, પણ માઇક પલ્લી જાય ને તો ખર્ચો આવશે.